આજે Narmada જિલ્લા કોર્ટમાં Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava, જેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે, તેમના જામીન ઉપર જે સુનાવણી હતી તે ચાલી. લાંબી દલીલો બંને પક્ષ તરફથી કરવામાં આવી અને અંતે Narmada જિલ્લા કોર્ટે આ મામલે બંને પક્ષોની દલીલો સાંભળીને સોમવાર સુધી ચુકાદો અનામત રાખ્યો છે. ને આને લઈને ધારાસભ્ય Chaitar Vasava પક્ષે જે વકીલ છે તેમનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કઈ કઈ દલીલો કોર્ટમાં મૂકી છે અને શું તેમણે વાતો કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા Dediyapada માં જે માથાકૂટ થઈ હતી, પ્રાંત કચેરીએ Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava અને ભાજપ નેતા સંજય વસાવા વચ્ચે જે બબાલનો મામલો છે તે Dediyapada પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને ત્યારબાદ ભાજપ નેતા સંજય વસાવાએ ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ ફરિયાદ આપતા 307 એટલે કે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો Dediyapada પોલીસે નોંધ્યો હતો. ત્યારબાદ તેમની ધરપકડ કરી લેવામાં આવી અને રાજપીપળા કોર્ટ ખાતે તેમને રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં રાજપીપળા કોર્ટે તેમના જામીન નામંજૂર કર્યા હતા, રિમાન્ડ પણ ફગાવ્યા હતા અને ત્યારબાદ ચૈતર વસાવાના વકીલે Narmada જિલ્લા કોર્ટમાં મામલે જામીન ઉપર અરજી કરી હતી અને જે અરજીની સુનાવણી આજે થઈ હતી. જામીન ઉપર અરજીની સુનાવણીના પગલે કોર્ટે બંને પક્ષના વકીલોને સાંભળ્યા, જેમાં ચૈતર વસાવાના પક્ષના વકીલનું કહેવું છે કે ધારાસભ્ય એટીવીટીની મિટિંગમાં પહોંચ્યા તે દરમિયાન જે ત્યાંના સ્થાનિક લાગતા પ્રશ્ન છે તેને લઈને તેમણે પોતાની રજૂઆત મૂકી, તેને જ લઈને આજે વિવાદ છે તે વકર્યો હતો, પરંતુ ખોટી રીતે 307ની કલમનો ઉમેરો છે તે પોલીસ દ્વારા કરવામાં આવ્યો હોય તેવી વાત હાલ જે ચૈતર વસાવાના વકીલ છે તેઓ મૂકી રહ્યા છે. તેમણે કોર્ટ સમક્ષ એવું પણ કહ્યું છે કે ખોટી રીતે આ કલમો છે તે મૂકવામાં આવી છે, લગાવવામાં આવી છે અને આને જ લઈને વિવાદ વકર્યો હતો. ને આ મામલે આજે ખૂબ લાંબી દલીલ ચાલી, બંને પક્ષો તરફથી દલીલો કરવામાં આવીને આ મામલે શું કહી રહ્યા છે ચૈતર વસાવાના વકીલ એડવોકેટ રાશિદ વોરા, તે સાંભળી લો.
સર, ધારાસભ્ય ચૈતર વસાવાની જે જામીન અરજીની આજે સુનાવણી હતી તો કોર્ટમાં શું દલીલ થઈ, આજે શું કોર્ટે સુનાવણી કરી છે?
જામીન અરજીની દલીલ હોય તો સામાન્ય રીતે ફરિયાદ જે ખોટી હોય, જે શરૂઆતથી દેખાતું હોય, એ બધી હકીકત નામદાર કોર્ટના ધ્યાન પર લાવવાની હોય. જે હાલના અરજદાર જે હતા અહીંયાના ધારાસભ્ય, એમની સામે જે દ્વેષભાવ રાખવામાં આવે, કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે, એ બધી હકીકત કે ભાઈ કેવી રીતે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવે છે. એવી જે મિટિંગ જે થાય છે એમાં જે સભ્યો કે બે તાલુકાની કરોડોની ગ્રાન્ટ આવતી હોય અને ગ્રાન્ટમાં જ્યારે ખોટું થતું હોય તેવા જે કોન્ટ્રાક્ટરને બીજા બધા મળતિયા લોકોની અંદર નિમણૂક થતી હોય તેનો એક વિરોધ હતો અને એ વિરોધમાં જ્યારે કમિટીને સંમતિ ના આપી તો એક ફરિયાદ થઈને ફરિયાદ જે લખવામાં આવી તે ફરિયાદના આધારે અત્યારે ધારાસભ્ય પોતે 12 વાગે ફરિયાદ આપવા જતાં એમની ફરિયાદ લીધા પછી 6 વાગે જેનો બપોરનો 12 વાગે બનાવ થયો, એ ફરિયાદ કોર્ટનું મુખ્યત્વે આ બધી બાબતો પર ધ્યાન દોરવામાં આવ્યું છે અને કોર્ટને એ રીતે અમે સેટિસ્ફાઈડ કરવાનો પ્રયત્ન કર્યો છે કે જે પ્રમાણેની ફરિયાદ ખોટી રીતે લઈને કોઈને ખોટી રીતે દબાવવામાં આવે તો એના શું પરિણામ આવી શકે અને કેવી રીતે જે આખો ટ્રાઇબલ વિસ્તાર છે એના જ્યારે ચૂંટાયેલા ધારાસભ્યને આ રીતે કોઈ પ્રયત્નથી આવી રીતે જ્યારે એમનું મનમાની ના થાય તો ખોટી ફરિયાદો કરવામાં નામદાર કોર્ટના ધ્યાન પર લાવવામાં આવી છે.
કોર્ટમાં જે સુનાવણી થઈ એમાં આજે જે જામીન અંગેની એમાં કોર્ટે શું નિર્ણય આપ્યો? જામીન મંજૂર કર્યા છે, ના મંજૂર કર્યા છે?
સોમવારે બપોર પછી ઓર્ડર પર રાખ્યું છે સાહેબે. બંને પક્ષે લંબાણપૂર્વક દલીલો થઈ છે, ઘણા બધા ચુકાદાઓનું વિશ્લેષણ થયું છે, એટલે નામદાર કોર્ટે પૂરતો સમય લઈને સોમવારે બપોર પછી આનો ઓર્ડર આપવાનો.
આપે સાંભળ્યા આ હતા ચૈતર વસાવાના વકીલ એડવોકેટ રસીદ વોહરા. તેમણે આ બાબતે પહેલાં તો ધારાસભ્ય તરીકે ચૈતર વસાવાએ જે પોતાના વિસ્તારનો સવાલ ઉઠાવ્યો તેને લઈને તેમણે વાત કરી. સાથે જ આ આગામી દિવસોમાં સોમવાર સુધી હાલ જામીન અરજી ઉપર ચુકાદો કોર્ટે અનામત રાખ્યો છે તેને લઈને પણ તેમણે વાત કરીને તેમણે આશા વ્યક્ત કરી છે કે સોમવાર સુધીમાં કદાચ હવે જે કોર્ટ છે તે શું નિર્ણય લે છે, કોર્ટ ઉપર આધાર છે, પરંતુ લાંબી દલીલો પૂર્ણ થયા બાદ આ ચર્ચાઓ છે તે કોર્ટરૂમમાં થઈ હતી. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.